શું થાય?
હમ.
અરે આંબલી કયો
લીલો હોય ને અધકચરો, એ બહુ મજા આવે. અધકચરો.
અધકચરો.
હમ.
વન પોઈન્ટ ક્યાં
આને શું કહેવાય?
એવું આમાં ન હોય.
આને શું કહેવાય? આ ભાઈ આ ખાવી એને કાતરા, રોટલા ખાતા હોય એમ કાતરા ખાય.
અચ્છા. મને કાઢીને પાછા દેખાડ.
અને કઈ રીતે આમ સબળવાથી શું થાય?
એ એના પૂછો.
એ ભાઈ આ તમે આ સબળો છો.
અને આવી રીતના બી કાઢવા પડે,
એને બી હમ આ ભાઈ હારા ખાય છે.
આવી રીતના કાઢવા પડે. એને મૂછે હોય તો પાણી ઝૂમ ન કરી લેતા મૂછે
અરે અરે આ કઈ આંબલી કહેવાય ભાઈ? ખાટી મીઠી.
ગોર સમજી.
આ ભાઈ એક કિલો આંબલી ખાવાના સરિયાદ નાખ્યા છે. આ ભાઈ અરે આ એક ઝબલું ખાઈ ગયા છે. આ તમે જોવો એના ફોફા ચાલુ થઈ ગયા છે.
કોણ પેલા ખાઈ જાય?
કોણ પેલા ખાઈ જાય? મારે તો આ એકેય નથી ખૂટ્યો. આ છે ગુજરાતનું અમૃત, ધરતીનું અમૃત પણ કહેવાય. આનું આંબલ પાણી પીવાથી શરીરમાં તાજગી રહે, તાજગી. એટલે આ રોટલા નથી.
હે,
આ અહીંયા જો તું. અહીંયા અહીંયા એ અહીંયા જો.
એને ઘણા ખાઈ નાખ્યા. હમ
ચાલુ થઈ ગયું.
ચાલુ કરી દે તમ તાર ખાવાનું, હજી ટાઈમ પૂરો નથી થયો.
થાય જાય કહીજો.
આગળ લીડમાં અત્યારે હાલ્યા જાય છે. આ ભાઈ રહ્યા ને એની બોડી થોડીક વીક છે પણ ખાધે બહુ.
ફોન.